નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર પાંચની. તો વિદ્યાર્થી મિત્રો, પાંચથી લઈને નવ દાખલા સુધીની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. ખાસ અગત્યના દાખલા છે, હેતુલક્ષી પ્રશ્ન અને બે માર્ક્સ માટે પૂછાય એવા દાખલાઓ છે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર પાંચ. તો અહીં તમને લોકોને રકમ કંઈક આપવામાં આવેલી છે, કંઈક આવી એકના છેદમાં સત્તરની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે? તમારો જવાબ ભાંગાકારથી તમારા લોકોએ ચકાસણી કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ભાંગાકારથી આપણે લોકો ચકાસણી કરીએ ત્યારે આ દાખલાની અંદર તમારે લોકોએ ધ્યાન રાખવાનું કઈ બાબતનું છે. તો આ પ્રકારનો દાખલો આપણને જ્યારે પૂછાતો હોય ને ત્યારે તમારા લોકોએ અહીંયા ખાસ કરીને આ કામ કરવાનું. એકના છેદમાં સત્તર તમને આપેલા છે, તો સત્તર માટેનો છે ને એક સાઈડમાં એટલે કે રફ કામની અંદર તમારે ઘડિયો લખી દેવાનો, એટલે એટલે તમને ભાંગાકારમાં સરળતા લેશે. અને બીજું કે તમને જે અહીંયા તમને વધારેમાં વધારે મતલબમાં ભાગફળની અંદર તમને જે છે ઓલા મળવાની છે કિંમતો, એ તમે યોગ્ય રીતે જાણી શકો. બાકી તમને લોકોને એની અંદર પ્રોબ્લેમ આવે એટલે એક બે સંખ્યા છૂટી જાય તો તમારો ભાંગાકાર ખોટો પડી શકે. તો ખાસ કરીને આ બાબતનું આપણે આની અંદર ધ્યાન રાખવાનું છે. એટલે આપણે લોકો આના માટે એક ઘડિયો લખી દઈએ. કેટલાનો આવશે એની અંદર? તો કે સત્તરનો. તો કે રફ કામ, રફ કામની અંદર આપણે લોકોએ સત્તરનો ઘડિયો લખી દીધો. ચાલો, તો હવે આને અંદર આપણે કામ લેવાની શરૂઆત કરીએ. તો કે અહીં તમને લોકોને ભાંગાકારની અંદર તમારે લોકોએ અંશમાં રહેલી કિંમત અંદરના ભાગમાં આવશે અને છેદમાં રહેલી કિંમત બહાર લખવાની થાય. રેડી? તો હવે સત્તર એકા સત્તર, અહીંયા તમારો મતલબમાં અંદર રહેલી જે સંખ્યા છે એ કેવી છે? નાની છે. બહાર રહેલી સંખ્યા કેવી છે? મોટી છે. તો ભાગ ચાલશે નહીં, એટલે આપણે ઝીરો પોઈન્ટ મૂકશું. ચાલો, ઝીરો પોઈન્ટ ઝીરો, હજુ પણ ભાગ ચાલશે નહીં, એટલે આપણે શું કરશું? હજુ એક ઝીરો લગાડશું, તો પાછળ ઝીરો આવી ગયો. રેડી? હવે આપણો ભાગ ચાલશે. હવે આવી જાઓ અહીંયા, તો કે સત્તર છંગ કેટલા થાય? એકસો બે થાય. તો અંદર આપેલી સંખ્યા કરતા વધી ગયા, એટલે આપણે સત્તર પંચાને પંચ્યાસી થી કામ લેશું. તો અહીંયા થઈ ગયા પાંચ વડે આપણે ભાગ ચલાવીએ એટલે કેટલા થઈ ગયા? પંચ્યાસી. ચાલો, બાદ બાકી કરવાની છે, તો સો માંથી પંચ્યાસી બાદ થયા એટલે કેટલા મળી ગયા આપણને? પંદર. હવે ભાગ નહીં ચાલે, એક ફ્રી વાળો ઝીરો છે એ ઉતાર લીધો. ફરી વખત તો કે સત્તર નવા કેટલા થાય? એકસો ને ત્રેપન થાય. સત્તર અઠ્ઠા તમને કેટલા આપેલા છે? એકસો ને છત્રીસ. એટલે આપણે આઠ વડે ભાગ ચલાવીશું, તો અહીંયા થઈ ગયા એકસો ને છત્રીસ. હવે એકસો પચાસ માંથી એકસો ને છત્રીસ ને બાદ કરો એટલે આપણને કેટલા મળ્યા? તો કે અહીંયા ચૌદ વધ્યા.
રેડી? પાછો ફ્રી વાળો ઝીરો ઉતારી લીધો. ચાલો પાછો એનો એ જ ભાગ ત્યાં ચાલે એમ છે, કારણ કે સત્તર અઠા કેટલા થઈ ગયા? એકસો ને છત્રીસ. અહીંયા મળેલી કિંમત એકસો ને ચાલીસ છે, એટલે આઠ વડે ફરી વખત આપણે ભાગ ચલાવ્યો તો અહીંયા આપણને ફરી વખત એકસો ને છત્રીસ મળ્યા. બાદ બાકી કરીએ તો એકસો છત્રીસમાંથી એટલે એકસો ચાલીસમાંથી એકસો છત્રીસ જાય એટલે કેટલા વધ્યા? તો કે ચાર. પાછળ લીધો આપણે ઝીરો. ચાલો સત્તર દુ કેટલા થઈ ગયા? ચોત્રીસ વડે ભાગ ચાલશે, મતલબમાં સત્તર દુ ચોત્રીસ. બાદ બાકી કરો, કેટલા મળી ગયા આપણને? છ. પાછળ હજી આપણે ઝીરો લીધો. ત્યારબાદ સત્તર તેરી કેટલા થઈ ગયા? તો કે એકાવન. અહીંયા જોતા જાજો એટલે ખ્યાલ આવે. તો સત્તર તેરી એકાવન થઈ ગયા. તો અહીંયા એકાવન લેખા આપણે લોકોએ. સાઠમાંથી એકાવન ને બાદ કરીએ એટલે આપણને કેટલા મળી ગયા? નવ. પાછળ મૂક્યો આપણે ઝીરો. સત્તર પંચા કેટલા થાય? તો કે પંચ્યાસી થાય. તો સત્તર પંચા પંચ્યાસી, ભાગ ચલાવીએ, બાદ બાકી કરી તો આપણને કેટલા મળી ગયા? પાંચ મળ્યા. પાછળ ઝીરો આવ્યો. ચાલો સત્તર દુ ચોત્રીસે ભાગ ચલાવવો પડશે, તો સત્તર દુ ચોત્રીસ એટલે ઉપર બે લખશું, નીચે કેટલા આવી ગયા? ચોત્રીસ. ચાલો બાદ બાકી કરીએ એટલે છ અને દસ એટલે કેટલા થઈ ગયા તમને? સોળ મળ્યા. પાછળ ઝીરો લગાડીએ. ચાલો અહીંયા સમય એમ નથી એટલે આપણે આ સાઈડમાં કામ કરશું હવે. તો એકસો ને સાઠ આપણને મળ્યા હતા. રેડી? હવે આપણે ભાગ ચલાવવાનો છે હજી, તો એકસો ને સાઠ એ ભાગ ચલાવવાનો એટલે કેટલા થઈ જશે? નવા ભાગ ચાલશે, તો નવે ભાગ ચલાવીએ એટલે કેટલા થઈ ગયા? એકસો ને ત્રેપન. ચાલો બાદ બાકી થઈ કેટલા મળ્યા? સાત. પાછળ ફ્રી વાળો ઝીરો એટલે સિત્તેર થઈ ગયા. ચાલો ભાગ ચલાવવા માટે હવે સત્તર ચોક કેટલા થઈ જશે? અડસઠ. તો સત્તર ચોક અડસઠ એ કામ ચલાવ્યું, કેટલા મળ્યા આપણને? બે. આ ભાગાકારની ક્રિયા ક્યાં સુધી કરવાની તમારા લોકોએ? જ્યાં સુધી તમને મતલબ શેષ તરીકે એક ન મળે ત્યાં સુધી આ તમારે ક્રિયા કરવાની થશે. ચાલો તો ફ્રી વાળો ઝીરો ઉતાર્યો આપણે ફરી વખત. ચાલો સત્તર એકા કેટલા થઈ ગયા? સત્તર. ચાલો અહીંયા જવાબ કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. પાછળ શું આવ્યું? ઝીરો. ફરી વખત સત્તર એકા સત્તર. ચાલો જવાબ કેટલો થઈ ગયો અહીંયા તમને લોકોને મળશે? ત્રણ ને તેર થઈ ગયો. પાછો ઝીરો ઉતાર્યો. રેડી? એટલે તમારા કેટલા માટે થઈ ગયા? તો કે સત્તર સત્તા એકસો ને કેટલા થઈ ગયા? ઓગણીસ. ચાલો કેટલા મળી ગયા? અગિયાર. ઝીરો ઉતારી લીધો. રેડી? હવે કેટલા લાગશે તમારા માટે? સત્તર છંગ, સત્તર છંગ એકસો ને બે થઈ ગયા. બાદ બાકી કરો, કેટલા થઈ ગયા અહીંયા? આઠ મળ્યા, ઝીરો લીધો. રેડી? ફરી વખત ભાગ ચલાવો. સત્તર ચોક કેટલા થઈ ગયા? તો કે અડસઠ થઈ ગયા.
આની બાદબાકીનું કામ અહીંયા કેટલા મળશે આપણને લોકોને? તો કે બાદબાકી કરશું એટલે આપણને બાર મળી ગયા. પાછો ફ્રી વાળો ઝીરો ઉતાર્યો. રેડી? સત્તર સત્તા કેટલા થઈ ગયા? તો કે સત્તર સત્તા એકસો ને ઓગણીસ થઈ ગયા. શેષ કેટલી મળી ગઈ આપણને? એક. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને શેષ તમને એક મળે છે. રેડી? બાકીના કોઈ ભાગની અંદર શેષ તરીકે એક નહોતું આવ્યું. તો આટલે સુધી તમારો લોકોનો ભાગ કરવાનો થાય તો અહીંયા પુનરાવર્તિત પામતી સંખ્યા કેટલી થઈ જાય? તો ગણી લ્યો તમારા માટે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ. સોળ તમને પુનરાવર્તિત મારતી સંખ્યા થઈ ગઈ. એટલે તમે લોકો વન અપોન સત્તર is equal to અહીંયા જે જવાબ મળ્યો તમને ભાગફળ તરીકે zero point zero five double eight two three five two nine four one one seven six four seven, એના ઉપર તમારા લોકોએ બાર કરી દેવાનો છે. આ તમારો જવાબ થયો. ભાંગાકારની મદદથી આપણે લોકોએ ચકાસણી કરેલી છે. ખાસ કરીને દાખલાની ગણતરી કરતી વખતે ભાંગાકારની પ્રેક્ટિસ કરેલી હશે એ લોકોને કમ્પ્લીટ થશે. એટલે રફ કામની અંદર ફરજિયાત કામ કરી નાખવાનું, કારણ કે આપણી ક્યારેક ગણતરીની અંદર મિસ્ટેક થાય તો ભાંગાકાર ખોટો આવે, શેષ તમને મળે જ નહીં, અથવા શેષ તમને સૌથી પહેલા મળી જાય, આવી ઘટના બને. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, દાખલો તમારા માટે અગત્યનો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ છઠ્ઠા નંબરના દાખલા તરફ. તો કે જેમાં પી અને ક્યુ એ એક સિવાયનો કોઈ પણ સામાન્ય અવયવ ન હોય તથા તેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોય તેવા પી ના છેદમાં ક્યુ સ્વરૂપના સમય સંખ્યાઓના કેટલાક ઉદાહરણ લો અને જ્યાં પી અને ક્યુ પૂર્ણાંકો છે, Q does not equal to zero, શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે લોકોએ એવા પ્રકારની સંખ્યાઓ પસંદ કરવાની છે કે તેનું દશાંશ સ્વરૂપ તમે મેળવો ને તો શાંત હોય. એક્ઝામ્પલ તરીકે હું તમને અહીંયા જણાવું તો એકના છેદમાં બે, આનું દશાંશ સ્વરૂપ શાંત છે કારણ કે એનો જવાબ છે ઝીરો પોઈન્ટ પાંચ. એ જ રીતે એકના છેદમાં પાંચ લઈએ આપણે તો એનું દશાંશ સ્વરૂપ શાંત છે, કેટલો જવાબ આવશે? ઝીરો પોઈન્ટ બે. પરંતુ એક વસ્તુનું નોટિસ અહીંયા ખાસ કરીને કરો છો કે છેદમાં કેટલા આવ્યા? બે, અને છેદમાં કેટલા આવ્યા? પાંચ, તો દશાંશ સ્વરૂપ શાંત થાય. મતલબમાં ક્યુ જે ધન પૂર્ણાંક તમને મળે છે, આ ક્યુ પૂર્ણાંક જે છે એ બે ગુણ્યા પાંચ અથવા બે અથવા પાંચના ગુણિતમાં હોવો જોઈએ, તો તમને દશાંશ સ્વરૂપ કેવું મળે? શાંત મળે. અને બે અને પાંચના ગુણિતમાં ન હોય તો દશાંશ સ્વરૂપ તમને શાંત મળે નહીં. તો આની અંદર આપણે લોકોએ કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાન આપો. જે બાબતની અંદર તમને લોકોને અહીંયા કીધું છે કે પી અને ક્યુ ને એક સિવાયનો કોઈ પણ સામાન્ય અવયવ ન હોય તથા તેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોય તેવા પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને એકના છેદમાં બે, તો અહીંયા તમને કઈ સંખ્યા મળી જશે?
એકના છેદમાં બે લીધા તો તમને લોકોને એ કેટલા મળ્યા? ઝીરો પોઈન્ટ પાંચ. ઝીરો પોઈન્ટ પાંચ માટે દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત છે. એ જ રીતે એકના છેદમાં પાંચ લીધા તો દશાંશ સ્વરૂપ આપણને કેટલું મળ્યું? ઝીરો પોઈન્ટ બે મળ્યું, એટલે દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત છે. એ જ રીતે તમે એકના છેદમાં કેટલા લીધા? દસ, તો ઝીરો પોઈન્ટ એક મળે છે, દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત છે. તો વિદ્યાર્થી મિત્રો, એટલો મતલબ એમ થઈ ગયો કે છેદમાં તમને બે અથવા પાંચનો ગુણિત આવશે તો તેનું દશાંશ સ્વરૂપ કેવું આવશે? શાંત જ આવશે. ચાલો, તો એના પરથી આગળના પ્રશ્નની ચર્ચા કરીએ. તો કે પી ના છેદમાં ક્યુ માં ક્યુ ના અવયવો બે અને પાંચ જોજો ખાસ કરીને હોય અને તો જ તે શાંત અભિવ્યક્તિ દર્શાવે છે અથવા તો શાંત અભિવ્યક્તિ જોવા મળે. રેડી? આથી પી ના છેદમાં ક્યુ જ્યાં Q does not equal to zero માં તમને લોકોને માં પી બરાબર બે ની એમ ઘાત અને પાંચ ની એમ ઘાત થવી જોઈએ. હવે આના માટેની થોડી આપણે ચર્ચાઓ કરી લઈએ. તો કે તમે બે ગુણ્યા પાંચ કરો તો છેદમાં કેટલા થઈ ગયા? દસ થઈ ગયા. હવે તમે બે ની બે ઘાત લ્યો અને પાંચની પણ બે ઘાત લ્યો તો અહીંયા તમને કેટલો મળશે જવાબ? સો. જેટલી ઘાત હોય ને એટલા તમારે મીંડા એકની પાછળ લગાડી દેવાના. અહીંયા તમને બે ની ત્રણ ઘાત છે અને પાંચની ત્રણ ઘાત છે તો અહીંયા જવાબ તમારો કેવો થઈ જશે? એક હજાર થઈ જશે. તો આને ખ્યાલ આવી ગયો ને કે છેદનું સ્વરૂપ કેવું હોય? બે ગુણ્યા પાંચ અથવા બે ની એમ ઘાત ગુણ્યા પાંચની એન ઘાત સ્વરૂપ હોય તો દશાંશ અભિવ્યક્તિ તમે કરો એટલે એ તમને કેવા પ્રકારની મળે? શાંત મળે છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ અગત્યની વસ્તુ છે, એટલે ખાસ કરીને તમે લોકો ધ્યાન આપજો. અહીંયા તમને ગુણોત્તરની બાબતને, ગુણધર્મની બાબતની તમામ ચર્ચા પણ અહીંયા તમને લોકોને બતાવી દીધેલી છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને એટલે કે દશાંશ અભિવ્યક્તિ શાંત છે અને સાતમા નંબરનો દાખલાની ચર્ચા કરીએ. હેતુલક્ષી માટે ખાસ તૈયાર કરવા જેવી વસ્તુ છે. હેતુલક્ષી માટે આની અંદર તમને કીધું છે કે દશાંશ અભિવ્યક્તિ કેવી હોય? તો કે અનંત અને અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ તમારે લોકોએ લખવાની છે. દશાંશ અભિવ્યક્તિ અનંત અને અનાવૃત હોય એની અંદર તમે કોઈ પણ પ્રકારની સંખ્યા લઈ શકો. તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો, અહીંયા જે તમને આપવામાં આવેલી સંખ્યાઓ છે અહીંયા તમને લોકોને વર્ગમૂળ ત્રણ અસમય સંખ્યા છે, વર્ગમૂળ છવ્વીસ અસમય સંખ્યા, એકસો એક તમારા માટે અસમય સંખ્યા. પરંતુ આ બાબતે તમારે ક્લિયર ન કરવું હોય તો તમને એક બીજી પણ એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવી શકાય એવું છે. ચાલો એક્ઝામ્પલ કયું છે? તમને આવી રીતે કોઈ પણ તમને અનંત અને અનાવૃત અને ત્રણ તમને સંખ્યાઓ પૂછેલી હોય તો તમે લોકો આવી રીતે ઝીરો પોઈન્ટ દસ કર્યા, પાછળ પાછા સો કરો, એના પછી હજાર કરો અને ડેશ ડેશ બતાવી દો. રેડી? આ તમારા માટે ડેશ ડેશ બતાવવાનું કારણ તો કે એ અનંત છે અને પાછી ફરી વખત દસ છે તો એ દસ દસ રિપીટ મારતી નથી. રેડી? ત્યારબાદ અહીંયા જુઓ ઝીરો પોઈન્ટ હવે કેટલા કરી નાખો? વીસ કરી નાખો, પછી પાછળ કેટલા આવશે? બસો કરો, પછી કેટલા તો કે બે હજાર કરો, ડેશ ડેશ ડેશ. અનંત છે અને આવૃત છે નહીં, અનાવૃત છે. ચાલો ઝીરો પોઈન્ટ પછી ત્રીસ, ત્રણસો, ત્રણ હજાર અને ડેશ ડેશ ડેશ. આ એક્ઝામ્પલથી પણ તમે લોકો કામ કરી શકો. તમારા ઈચ્છા પ્રમાણે મતલબની અંદર તમને કોઈ પણ સંખ્યા ધ્યાનમાં લેવાની, પણ આવૃત થવી જોઈએ નહીં. એકની એક સંખ્યા પાછી રિપીટ મારવી જોઈએ નહીં. એકની એક સંખ્યા એટલે એક આવ્યો સર અહીંયા એક આવે છે એવી રીતે નહીં. અહીંયા તમને લોકોને દસ આવ્યા તો પછી દસ પાછા ફરી વખત આવવા જોઈએ નહીં. અહીંયા પાછળની સંખ્યા કેટલી બતાવેલી છે? તો કે સો છે. એની પછીની સંખ્યા કેટલી છે? તો કે હજાર છે. આ રીતે તમારા લોકોએ ત્રણ સંખ્યાઓ તમે અનંત અને અનાવૃત માટે તમે દર્શાવી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગ ઉપર જઈએ. આઠમા નંબરમાં ખાસ તમને કીધું છે, આ તમારા માટે મોસ્ટ આઈએમપી દાખલા તરીકે છે. રેડી? અને બે માર્ક્સ માટે તમને આ વસ્તુ પૂછાય એવું છે, તો ખાસ કરીને તૈયાર કરજો. આમાં ઘણા વિદ્યાર્થીઓ મતલબમાં આરામથી આપણે લોકો છેતરાઈ જઈએ, કારણ કે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે અને ત્રણને તમે જોશો ને તો આની સાથેની કમ્પેરિઝન કરજો જ, કારણ કે કમ્પેરિઝન કરશો ને એટલે તમને ખ્યાલ આવી જશે. આની અંદર તમને લોકોને ત્રણ અસમય સંખ્યા શોધવાનું કીધું છે, જ્યારે તે દાખલાની અંદર તમને લોકોને સમય સંખ્યા શોધવાનું કીધું હતું. રેડી? તો સમય સંખ્યા માટે આપણે પ્રોસેસ આખી અલગ કરવી પડે, જ્યારે અસમય સંખ્યા માટે તમારે લોકો એકલી બોર્ડ ઉપર હું તમને બતાવું છું કઈ રીતે તમારે કામ કરવાનું છે. અને હજુ સુધી તમે લોકોએ સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો વિડીયો ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો, આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે. તેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર, તો આ સંખ્યાને આપણે અલગ અલગ લખી દેવાની. ત્યારબાદ આનો આપણે ભાંગાકાર કરીશું, તો પાંચના છેદમાં સાત માટે આપણે ભાંગાકારની ક્રિયા કરશું ને તો આપણને જવાબ જે છે એ ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી એના ઉપર બાર. તો આ રીતેના મતલબમાં પુનરાવર્તિત પામતો અથવા તો વારંવાર અનંત અને આવૃત તમને જવાબ મળે છે. ત્યારબાદ નવના છેદમાં અગિયાર માટેનો જવાબ તમને મળશે ઝીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી એક્યાસી. તો આ બે સંખ્યા માટેનો મતલબમાં ભાંગાકારની ક્રિયા દ્વારા આપણે આ જવાબ મેળવી લીધો. તો એના વચ્ચેની આપણે લોકોએ લખવાની છે, વચ્ચે આવેલી ત્રણ પાછી એટલે ભિન્ન અસમય સંખ્યાઓ લખવાની છે, પણ કેવી? ઝીરો પોઈન્ટ એકોતેર, એકોતેર પછીની સંખ્યા આવી જોઈએ, બોતેર થી સ્ટાર્ટ કરો. રેડી? અને અહીંયા તમને ઝીરો પોઈન્ટ કેટલા આપેલા છે? એક્યાસી, એટલે એની અંદરની સંખ્યા કોઈ પણ હોવી જોઈએ, એસી સુધી ચાલે છે. તો અહીંયા તમને લોકોને પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર વચ્ચેની ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ તો તમને લોકોને અહીંયા જોવા મળે છે. અહીંયા તોતેર થી આપણે સ્ટાર્ટ કરી છે, તો પહેલી સંખ્યા કઈ મળી? ઝીરો પોઈન્ટ તોતેર, પછી ઝીરો આવ્યો, પાછા તોતેર ડબલ ઝીરો આવ્યો, તોતેર ટ્રિપલ વખત ઝીરો આવે, તો ડેશ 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 તમે બતાવી શકો. એટલે એ તમારા માટે કેવી સંખ્યા થઈ ગઈ? અસમય સંખ્યા. હજી આપણે આગળના જ પ્રશ્નની અંદર આ બાબતની ચર્ચા જોઈ છે. રેડી? ત્યારબાદ હવે ચુમ્મોતેર માટે કામ કરી નાખો અથવા પંચોતેર માટે કામ કરો. રેડી? તો ઝીરો પોઈન્ટ પંચોતેર ઝીરો પંચોતેર, ફરી વખત બે વખત ઝીરો, પછી તોતેર, અહીંયા આપણે પંચોતેર આવશે, રેડી? પંચોતેર અને ત્રણ વખત ઝીરો પંચોતેર, ચાર વખત zero, dash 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 તમને બતાવેલું છે. ત્યારબાદ અહીંયા છોતેર, ઝીરો પોઈન્ટ છોતેર, ઝીરો છોતેર, પાછા ડબલ વખત ઝીરો છોતેર, ટ્રિપલ વખત ઝીરો છોતેર, ચાર વખત ઝીરો. આ રીતે તમે લોકો આ તમામ મળતી સંખ્યાઓ જે છે આપણને એ કેવી સંખ્યાઓ છે? તો કે અસમય સંખ્યા છે. અહીંયા તમે તમારા શબ્દના જવાબ પણ લખી શકો, તમને અનુકૂળતા પ્રમાણેના જવાબ તમે અહીંયા આપી શકો. કેવા જવાબ? તો કે મેં તમને કીધું ને કે બોતેર થી સ્ટાર્ટ કરી શકાય. તો જો આવી રીતે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને સમજાવું છું, ધ્યાન આપજો કે ઝીરો પોઈન્ટ બોતેર લખ્યા, રેડી? આપણે ઝીરો પોઈન્ટ તોતેર લખ્યા, આપણે ઝીરો પોઈન્ટ કેટલા લખ્યા? ચુમ્મોતેર. આપણે આ ત્રણ સંખ્યા પસંદ કરી. તો અહીંયા એક વખત ઝીરો આવશે, એક વખત ઝીરો, એક વખત ઝીરો, પાછી સંખ્યા લઈ લો. તો કે અહીંયા થઈ ગયા બોતેર, અહીંયા થઈ ગયા તોતેર, અહીંયા થઈ ગયા ચુમ્મોતેર. હવે બે વખત ઝીરો લઈ લો, રેડી? તો આ બે વખત થઈ ગયો. પાછા લખો બોતેર, અહીંયા લખો તોતેર, અહીંયા લખો ચુમ્મોતેર. રેડી? હવે ત્રણ ઝીરો લઈ લ્યો, તો આ ત્રણ ઝીરો લઈ લીધા. પછી ડેશ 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 બતાવી દો, તો કે અનંત એ થઈ ગઈ અને તમારા માટે અસમય સંખ્યા પણ થઈ ગઈ. રેડી? તો જે અનંત અને આવૃત હશે તેને આપણે સમય સંખ્યામાં ફેરવી શકીએ. અનંત હોય પણ અનાવૃત હોય એને આપણે સમય સંખ્યામાં ફેરવી શકીએ નહીં, તેથી આપણે એને અસમય સંખ્યા તરીકે પસંદ કરીએ છીએ. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? આ બાબતનો દાખલો મોસ્ટ આઈએમપીમાં છે, બે માર્ક્સની અંદર તમને પૂછાય એવો છે, ખાસ ધ્યાનમાં લેવો. ચલો આગળના દાખલાની અંદર નીચેની સંખ્યાઓનું સમય અને અસમય સંખ્યામાં તમારા લોકોને વર્ગીકરણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગીકરણ આપણે કઈ રીતે કરશું? જે આપેલી સંખ્યાઓ તમને છે એ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે? તો આપણે લોકો એના માટે કામ કરીશું. વર્ગમૂળ ત્રેવીસ. હવે વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ ત્રેવીસ આપેલી છે, તો વર્ગમૂળની અંદર આપેલી સંખ્યા એટલે કે ત્રેવીસ તમારા માટે કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. તો વર્ગમૂળ ત્રેવીસ છે એ તમારા માટે અસમય સંખ્યા થઈ જાય. ત્રેવીસ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. તો વર્ગમૂળ ત્રેવીસ કેવી થશે? તો કે અસમય સંખ્યા થશે. તો આપેલી સંખ્યા એટલે કે આ સંખ્યા તમારા માટે કેવી છે? અસમય સંખ્યા છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને વર્ગમૂળની અંદર બસો ને પચીસ આપેલા છે. રેડી? તો આપણે બસો પચીસ ને ચેક કરવા પડશે કે એ તમારા માટે આપેલી સંખ્યા છે એ પૂર્ણ વર્ગ છે, સમય સંખ્યા છે કે નહીં. આ બધી વસ્તુ આપણે ચેક કરવી પડશે. અવિભાજ્ય સંખ્યા છે કે નહીં, વિભાજ્ય સંખ્યા છે કે નહીં. તો આ ચેક કરવા માટે આપણે શું કામ કરશું? એક થી લઈને વીસ સુધીના વર્ગ તૈયાર કરી નાખવાના. રેડી? તો બસો ને પચીસ તમને અહીંયા આપેલા છે, તો બસો પચીસ ના આપણે લોકો ભાગ પાડીશું ને તો અહીંયા આપણને પંદર મળી જાય. આ પંદર નો વર્ગ છે.
રેડી? પંદર નો વર્ગ છે એટલે આપણે વર્ગમૂળની અંદર બસો ને પચીસ એટલે આપણે કેટલા મળશે? પંદર. તો આપણા માટે પંદર મળી ગયા અને પંદર છે એ તમારા માટે કેવી સંખ્યા થઈ જશે? સમય સંખ્યા. રેડી? વર્ગમૂળની અંદર અવિભાજ્ય સંખ્યા આપેલી હોય ને એટલે એ તમારા માટે અસમય સંખ્યા થશે, આ યાદ રાખજો. ચાલો આગળ પ્રોસેસ જોઈએ. તો કે અહીંયા ઝીરો પોઈન્ટ સાડત્રીસ છન્નું આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને પાછળના ભાગમાં ડેશ ડેશ આપેલું નથી, તો પાછળના ભાગમાં ડેશ ડેશ નથી આપેલું ને એટલે અનંત તો છે નહીં. બીજું ઝીરો પોઈન્ટ સાડત્રીસ છન્નું આપેલા છે તો એને આપણે પોઈન્ટને દૂર કરતા હતા, યાદ છે તમને લોકોને? નાના ધોરણમાં આપણે પોઈન્ટને દૂર કરી દેતા હતા. તો પોઈન્ટને દૂર કરીએ તો અહીંયા શું થઈ જાય? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે ચાર સંખ્યા છે. તો સર છેદમાં એકની પાછળ ચાર મીંડા લાગે તો આપણે અંશમાં લખશું સાડત્રીસ છન્નું અને છેદમાં કેટલા આવશે? એકની પાછળ ચાર મીંડા લાગશે. એટલે વિદ્યાર્થી મિત્રો કંઈક આવી ક્રિયા થઈ જશે. અહીંયા જવાબ નથી આપેલો, હું તમને લખી દઉં છું. સાડત્રીસ છન્નું ના છેદમાં તમારા કેટલા થઈ ગયા? એક બે ત્રણ ચાર. આ રીતેનું કામ થશે. રેડી? જે તમારા માટે કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. સમય સંખ્યાને જ તમે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો આગળનો પ્રોસેસ જોઈએ તો અહીંયા દાખલો તમને જે આપવામાં આવેલો છે એની અંદર સાત પોઈન્ટ ચારસો અઠ્યોતેર ચારસો અઠ્યોતેર એવી રીતે આપેલું છે ને પાછળ તમને ડેશ ડેશ બતાવેલું છે. તો જ્યારે આવું આપેલું હોય ને ત્યારે તમારે શું કરવાનું? સાત પોઈન્ટ ચારસો અઠ્યોતેર એના ઉપર બાર છે, તો આવી બાર વાળી સંખ્યા હોય ને એ સમય સંખ્યા જ હોય. રેડી? તો આને આપણે સમય સંખ્યામાં ફેરવી શકીએ. તો અહીંયા તમને માટે ચાર ઉપર ચારસો અઠ્યોતેર ઉપર તમને બાર કરીને આપેલો છે અને આ આપેલી સંખ્યા જે છે એ તમારા માટે સમય સંખ્યા છે. ચાલો આગળની એક્ઝેક્ટ જોઈ લઈએ. તો જુઓ ફરી વખત આવ્યું છે અસમય સંખ્યા. સમય સંખ્યામાં અસમય સંખ્યા ભળીને આવે ને એટલે આપણને ડાયરેક્ટ ખબર પડી જાય. રિપીટ મારતી સંખ્યા તમને જોવા મળે નહીં. રિપીટ મારતી સંખ્યા જોવા ન મળે ને એટલે તમારે ફિક્સ કરી લેવાનું કે આ સંખ્યા કેવી હશે? અસમય સંખ્યા જશે. જો પેલા કેટલા આવ્યા? દસ આવ્યા, પછી કેટલા આવ્યા? સો, પછી કેટલા આવ્યા? હજાર, પછી કેટલા આવ્યા? દસ હજાર. તો આ તમારા માટે કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ રીતે પાંચ થી લઈને નવ દાખલાની અંદર ખ્યાલ આવી ગયો હશે, જેની અંદર આઈએમપી દાખલા તરીકે જોવા જઈને તો પાંચમા નંબરનો દાખલો અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આઠમા નંબરનો દાખલો, આ તમારા માટે મોસ્ટ આઈએમપી દાખલા છે. બે દાખલા ફરજિયાત એસએ વનની પરીક્ષા એટલે કે મતલબમાં પ્રથમ સામાયિક પરીક્ષા આવે તેના માટે જરૂરથી તૈયાર કરી નાખવાના. રેડી? તો વિદ્યાર્થી મિત્રો જો વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરો. વિદ્યાર્થી મિત્રો મળશું આપણે આગળના ભાગની અંદર એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારના સોલ્યુશન સાથે આવશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.